લોકસભામાં વિપક્ષના નેતાના સસ્પેન્સ પરથી હવે પડદો ઉઠી ગયો છે. લોકસભામાં રાહુલ ગાંધી લોકસભાના વિપક્ષના નેતા બનશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. લાંબા સમયથી આ ચર્ચા વિચારણાનો હવે અંત આવ્યો છે, જ્યારે દસ વર્ષ બાદ લોકસભામાં વિપક્ષના નેતા જોવા મળશે. લોકસભામાં વિપક્ષના નેતાના સસ્પેન્સ પરથી હવે પડદો ઉઠી ગયો છે. લોકસભામાં રાહુલ ગાંધી લોકસભાના વિપક્ષના નેતા બનશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. લાંબા સમયથી આ ચર્ચા વિચારણાનો હવે અંત આવ્યો છે, જ્યારે દસ વર્ષ બાદ લોકસભામાં વિપક્ષના નેતા જોવા મળશે. લોકસભામાં વિપક્ષના નેતાના સસ્પેન્સ પરથી હવે પડદો ઉઠી ગયો છે. લોકસભામાં રાહુલ ગાંધી લોકસભાના વિપક્ષના નેતા બનશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનની બેઠકમાં મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. લાંબા સમયથી આ ચર્ચા વિચારણાનો હવે અંત આવ્યો છે, જ્યારે દસ વર્ષ બાદ લોકસભામાં વિપક્ષના નેતા જોવા મળશે.